તો પોગવા આવી ગયા છે, બોર્ડ વાંચી લેજો ક્યાં પોગવા આવ્યો છે.
ઘરે કોઈ છે નહીં, કોઈ છે નહીં, કપ્પા વીણવા ગયા છે બધા. અહીંયા છે ને રોટલી બને છે અને રોટલી કોણ બનાવે છે? આ ભાભી બનાવે છે. પલ્લી ગયા જો.
હાલો યુટ્યુબ ફેમિલી, બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વિડીયોમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો જો બહાર જવા નીકળીને તૈયાર થઈ ગયા છે. કાં ઠેલા બેલા બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જીનું બેને ઉતાવળા થાય છે. કાં જીનું?
રાજ ફરવા લઈ જાય છે. ફેમિલી
ફરવા નથી લઈ જતા, ઈ છે ને રોકાવા લઈ જાય.
હમ રોકાવા જાય છે, મતલબ અહીંથી એક બે દિવસ બહાર માટે જાય છે.
બા હું કે જો
એને આખું લડવા જાવી.
અડદની દાળ ખાવા જાય છે. અડદની દાળ ખાવા જાય છે ને એની ઉપરથી અંદાજો મારીને ખાલી કોમેન્ટ કરજો કે ક્યાં જતા છો આમ અડદ.
ફેમિલી આમ ઘરેથી નીકળ્યા ને જો આ પાવર બેગ ઘરે પડ્યું રહ્યું હતું, ભૂલાઈ ગયું હતું. દેવા કોણ આવ્યું ખબર? આ બે આવ્યા જો.
સેવા કરવી પડે અમારે.
સેવા વારે વારે આ બે કરે, કઈક ભૂલાઈ જાય ને તો દેવા આવવું પડે. જગાભાઈ ને દેવા આવ્યા.
પાછો આવ્યો તો ઠેઠ જાવું નહીં ગામ.
હજી અહીં સોમલ જ પહોંચ્યા હતા. ફેમિલી અમે છે ને પાલીતાણામાં પહોંચ્યા છે. પાલીતાણા જો મજા આવી ગઈ લ્યો પાલીતાણામાં. ગાડી ઉપર બેઠા બેઠા મજા આવી ગઈ એમ કહું. એટલે પાલીતાણા હું ફોન આવી ગયો કે નહીં તો ક્લિપ હરખી ન મરાણી પાલીતાણાથી. અને જો અહીંયા શેત્રુજી પહોંચ્યા છે. જો શેત્રુજી દેખાય કે તો અહીંયા પુલ ઉપર ઊભા છે. જો અમારે બેન ને પાણી પીવું છે, જીનું ને પાણી પીવું છે અને થોડો થોડો તડકો છે. ચાર વાગી ગયા છે અહીંયા પહોંચ્યા ને તે ચાર વાગ્યા છે. ફેમિલી અમે છે ને અહીંયા ઠાડસ પહોંચી ગયા છે. ઠાડસ અહીંયા બે રોડ પડે છે. આ બે રોડ છે, એક આ સાઈડ જાય, કઈ બાજુ હોય આ બાજુ હાલ્યા છે. હવે બહુ ખબર નથી. હવે બગદાણા વાળા રોડે ચડી ગયા છે રાજ. આપણે બગદાણા વાળા રોડ ઉપર સ્ટોક માર્યો છે. અહીંયા છે ને જો વેફર ને સોડા લઈ લીધી છે. છે કે મને ભૂખ લાગી હતી અને પાણી પીવું હતું તો મેંગો આનથી ધરાઈ જેવી.
તો જો સોડા પીતા હતા ને ત્યાં છે ને નાના નાના સબસ્ક્રાઈબર મળી જાય પાછા. હું આ ગામમાં ઊભા હતા ને તે ઓળખી ગયા, તે આવ્યા ફોટા પડાવવા પાસે.
સબસ્ક્રાઈબર મળી ગયા અને આ આમલી મળી ગઈ. અહીંયા દુકાનેથી મેં લઈ લીધી, ભાળી ગઈ ને તો મેં કીધું મારે ખાવી છે. મને છે ને આ બહુ ભાવે, મજા આવે ખાવાની. જો આ એક તળાવ આવ્યું છે, તળાવ. અમે અહીંયા પહોંચ્યા છીએ. આ કયું છે હવે? અહીંયા પહોંચ્યા છીએ અમે. જો પાંચ વાગ્યા છે, પાંચમાં થોડીક વાર થઈ. જો મસ્ત મંદિર છે અહીંયા એક, પણ કયું છે ને એ નથી ખબર. જો
ફાઇનલી જો તો પોગવા આવી ગયા છે. બોર્ડ વાંચી લેજો ક્યાં પોગવા આવ્યો છે. અને આ થોડીક શોર્ટ ક્લિપ લેવા માટે નીચે ઉતર્યા હતા. કા પોગવા આવી ગયા ને?
જો આ જેસીબી આવ્યું ને તો અહીંયા ક્યાંક ઘર છે એનું. અરે બાપરે, અહીંયા તો જો રોદા જોઈ લો. હો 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 હો,
આ ઘર બાપુ.
મને નહીં ખબર હોય, ભૂલાઈ ગયું મને તે.
આઠ કઈ છે.
કોઈ છે ઘરે? ઘરે કોઈ છે નહીં, કપાસ વીણવા ગયા હશે. કોઈ છે નહીં, કપાસ વીણવા ગયા છે બધા.
હાલો. હા, કોક આવ્યું. હાલો તો બાજે હો, કોક બાજે, જલ્દી હાલો.
હાલો આવી જાઓ સોડા પીવા. સોડા પાઈ કા કેવી પાઈ?
ખારી પાઈ દીધી મીઠું નાખીને, બોલો ખારી સોડા પાઈ દીધી.
ખારી સોડા પાઈ દીધી.
જો મેં આ છે ને ચેનલ મેન્શન કરી જોઈ આવજો, પણ છે ને બહુ ખારી ખારી લાગી એટલે ખબર પડી ગઈ. મીઠું નાખીને આપે કોઈ, બોલો.
હમ અને છે ને મીઠું નાખીને સોડા પાઈ દીધી. આપણને નથી પાયો, આપણે બેસી ગયા. આપણને થોડોક આઈડિયા તરત આવી ગયો તો આપણે હાથ ગ્લાસ આવ્યો નહીં પેલા. શું છે કૌશિકભાઈ, સીતારામ નવા વરાના.
બસ સીતારામ, નવા વર્ષના. કેમ છે, મજા?
બસ મજા ગયો જે બસ એવું ન મેં
પ્રેન્ક કર્યો પણ જેવો તેવો બહુ સક્સેસ ન ગયો એમ. હોળે હોળે જેવું રિઝલ્ટ ઓલા રૂપાબેન જેમ કોગળા કરવા મળશે એવું ન થયું
એમાં શું છે પાછું પીવે જરીક જરીક કે ને એટલે એ તો એક હા હે કેવા વાળા
જરા. હા, એટલે એમ
તો બહુ આઈડિયા ન આવ્યો તો હું તો આખો પી જત, કોગળા ગોગળા કરવા ન જાવ.
હોય ને તો એ કહું આખો ગ્લાસ પી જશે.
હા પી જાવ,
હે મહેમાન મન મહેમાનમાં સમજી લે કે હે
પી જવાનો એમ. હું તો એમ જ સમજત ખારું પાણી આઈનું છે
ઠીક છે. મીઠું પાઉં ઘણું નાખ્યું, થોડુંક નતું,
હા
તો હું
ઘણું મીઠું હતું ભાઈ.
મીઠું નાખી દીધું ઘણું. બોલો કૌશિકભાઈ.
એ મારા ચેનલમાં આવી જજો એટલે તમને આઈડિયા આવી જાય કેટલું મીઠું નાખ્યું.
હમ આઈડિયા આવી જાય, આખો આખો પ્લાન ત્યાંથી છે. તો હાલો સોડા પી લેવી. ના રુદો આવ્યો ને તો યુનો વંજાન કરે છે કા રુદા, એને મજા આવી જાય. એ ફૂદો કે રુદો મને એનું નામ બહુ <laughs> યાદ નથી રહેતું.
કુલદીપ ફેમિલી હાલો, કઈ નકરો આરામ નહોતો કરવાનો. જો ધાણા કટિંગ કરવાના છે, મેથી કટિંગ કરવાની છે, પેલામાં છે ને રીંગણાનું શાક છે, આમાં ગુવારનું શાક છે, અને છે ને આનું ભજીયા બનાવવાના છે. કાલે આપણે ભજીયા ખાધા હતા અને આજે ભજીયા ખાવાના છે. હાલો આવી જાઓ. તો ફેમિલી ફાઇનલી બાઇકમાં બેસી ગયા છે અને હવે અમારે જવાનું છે. આપણે ક્યાં જવાનું?
સુરત. સુરત.
સુરત જવું એમ કહે છે બાઇક લઈને. જો આઘો છે બરાબર ને, હાલ છે ને, બે જવાલો બધા.
હા, કેવો ધક્કો માર મળી. હાલો.
જો ફેમિલી અહીંયા છે ને રોટલી બને છે, અને રોટલી કોણ બનાવે છે? આ ભાભી બનાવે છે. પલ્લી ગયા જો, જો પડવાળી રોટલી બનાવે છે. કા તેલ લગાવીને મસ્ત ગામડાની રોટલી ખાવાની છે આ નાથની. કા જો બની ગઈ,
ભાવબેન જેવી તો ન આવડે.
આ ગરમ ગરમ બનીને એ છે ને હું અહીં ખાવા બેઠી છું, ખાઈ જવાની છે. આમાં તેલ લગાડવાનું ને.
હા, તેલ લગાડવાનું.
હાલો આવી જાવ ખાવા.
આવું બેન છે ને કયું ના હિસકા ખાય છે, આમ આવ્યા ને કયું ને હિસકા ખાય છે. કાક આવું તો કાવું જો ભલે હિસકા ખાય. અને અહીંયા છે ને જમવાનું થઈ ગયું છે તૈયાર, તો જમવા બેસી જઈએ. જમવામાં છે ને આખા રીંગણા છે, ત્રણ થાળીમાં નાખ્યા. દુધા ત્રણ રીંગણા પૂરા નહીં થાય હો માથી હું ખાઈ જાવ.
કોને? ખાઈ લો, ખાઈ લો, ભૂખાઈ હે.
જો ત્રણ રીંગણા છે, ભજીયા છે ને આની પાસે સાસની તૈયારી થાય છે.
આ નાના નાના પૈસા
નાના નાના કર્યા, કોને કર્યા?
મામા
<laughs> મહેમાનને બગેર નહીં દીધા એમને કા. તો હાલો ફેમિલી જમવા બેસી જઈએ. અને ભાવું તો ઓલરેડી અહીંયા આવી ને જીનું બેન આવી ગયા, એને મજા આવતી લાગે કા?
લાઈક કરી દેજો.
અહીંયા મજા આવે ને?
કાઉ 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 આમાં તાળી મારતો જો, તાળી આપે. ઓય અહીં જો તો, ખાવાનું છે તારે? હે કાઉ, તાળી મારતો આમાં, આમ જોજો હમણાં જો. ફેમિલી જો હું ને કાઉ બે શેરીમાં આટો મારવા આવ્યા. આ ઓલરેડી અંધારું છે અને આ છોકરા છે ને આ ખબર નહીં એના દાંત કાઢતા હોય, નકરા દાંત કાઢે. બોલો મારા કાઢો કે તો ઠેક ના પાડે છે, પણ એ કાઢે છે તો મારા જ તે દાંત કેતા નથી.
હમ.
તો કાંઈ વાંધો નહીં, હાલો આપણે આગળ જવી. ફેમિલી હાલો આજ આટલું જ તે. અત્યારે છે ને કેટલા વાગ્યા છે ખબર? વાગવામાં તો બાર વાગ્યા છે, બાર વાગી ગયા. અંદરની લાઇટ બંધ કરી છે, આ ફોનની લાઇટ શરૂ છે. વિડીયો અહીંયા પૂરો કરવાનો રહી ગયો હતો, હું એડિટિંગ કરતી હતી તો એડિટિંગ કમ્પ્લીટ કર્યું, પછી મેં કીધું વિડીયો પૂરો કરવાનો બાકી છે એવું મને યાદ હતું. તો હાલો કાંઈ નહીં, અહીંયા આપણે એન્ડ કરી દેવી અને હું સુઈ જાઉં મસ્ત મસ્ત. અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળવી કાલે એક નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ. નીંદર આવશે, એડિટિંગ કર્યું કે નહીં, ફોન સામો પડે લાઇટિંગ તો નીંદર હવે ફૂલ આવે છે. સારું હાલો મળવી કાલે.